નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાત દેશને નિરક્ષરતામાંથી મુક્તિનો રાહ બતાવશે. દેશની જનતા ઈચ્છે છે મોદી વડાપ્રધાન બને, કહ્યું બિહારના પ્રધાને. મહાત્મા ગાંધીને સ્મરણાંજલિ અર્પણ કરતું પુસ્તક હંડ્રેડ ટ્રિબ્યુટ્સની રજૂઆત. હરેન પંડ્યા કેસમાં એનડીએ અને સીબીઆઈનો દુરુપયોગ કર્યો છે, જાગૃતિબેન પંડ્યાનો આક્ષેપ. નડિયાદમાં વિધવાના ઘરમાંથી કૂટણખાનું ઝડપાયું. એટીએમ તોડતી ગેંગના સાગરીતો સુરેન્દ્રનગરમાંથી ઝબ્બે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સમગ્ર ગુજરાતમાં અગિયારમા કન્યા કેળવણી પ્રવેશ મહોત્સવના ત્રણ દિવસના ગ્રામીણ વિસ્તારના અભિયાનનું નેતૃત્વ કરતા ગુજરાતમાં નિરક્ષરતા અને કુપોષણની દેશવટો દેવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. શિક્ષણ અને સંસ્કારના આ સામાજિક યજ્ઞનું નેતૃત્વ જાગૃત સમાજ લેશે તો ગુજરાતની આવતીકાલ તો શિક્ષિત બનશે જ, પણ સમગ્ર દેશને ગરીબી, બીમારી અને નિરક્ષરતામાંથી મુક્તિ મળશે. નરેન્દ્ર મોદીએ પ્રથમ દિવસે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ત્રણ ગામોમાં પ્રાથમિક શિક્ષણની જ્યોત વધુ તેજસ્વી પ્રગટાવતા જણાવ્યું કે દીકરી પારકી થાપણ નહીં પણ સમાજનું ઘરેણું છે.
મિત્રો, આ ભારત સરકાર અરબો ખરબો રૂપિયા વડીલોને ભણાવવા માટે ખર્ચતા હતા, પરંતુ વડીલો તો ભણ્યા નહીં, પણ એ રૂપિયાના ઢગલા હતા એ કેટલાક સ્થાપિત હિતોના ખિસ્સા ભરવાના કામ આવ્યા. જુદા જુદા એનજીઓ પેદા થઈ ગયા, પ્રૌઢ શિક્ષાના વર્ગોના નામે ઉભા થઈ ગયા અને રૂપિયા સ્વાહા કરી ગયા. કોણ વડીલ ભણ્યું હજુ જડતું નથી. મિત્રો, તમે મને કહો કે સરકારના કોઈ વધારાના બજેટ વગર ગામ આખું ભણેલું થયું હોત કે ના થયું હોત? જો આજે તમને અભણ હોવાના કારણે શરમ આવતી હોય, આંખ ઝૂકી જતી હોય, મોઢું નીચું થઈ જતું હોય, તો બહેનો, તમારી એવી ઈચ્છા ખરી કે તમારી દીકરાની દીકરી એને પણ કોઈ આવીને પૂછે અને એને નીચા જોવું પડે એવું તમે ઈચ્છો છો બહેનો? આ સામાજિક કર્તવ્યને આપણે બધા સાથે નિભાવીએ એટલા માટે મેં ગુજરાતની અંદર આ જ્ઞાન જ્યોત પ્રગટાવવાનો પ્રયાસ આદર્યો છે. એની અંદર આપ પણ કંઈક ને કંઈક આહુતિ આપો એવી એક મારી અપેક્ષા છે.
આંગણવાડી નંદનઘરમાં પ્રવેશ મેળવતા ભૂલકાઓને પોષક મીઠાઈઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવમાં મુખ્યમંત્રી બાળકો સાથે હળવા મૂડમાં જાણે બાળક બની ગયા હોય તેમ નજરે પડ્યા હતા. ગુજરાતની મુલાકાતે આવેલા બિહારના ભાજપના પશુપાલન મંત્રી ગિરિરાજે આણંદ ખાતે આવેલી નેશનલ ડેરીની મુલાકાત લીધી હતી. આ સમયે તેમણે ભાજપ અને જેડીયુ ગઠબંધન મામલે જણાવ્યું કે અગિયાર કરોડ બિહારી જનતાનો વિશ્વાસ બીજેપી અને જેડીયુ ગઠબંધન પર છે. પ્રજાને તેમના પર ભરોસો છે, માટે જો આ તોડવામાં આવશે તો પ્રજા તેમને ક્યારેય માફ નહીં કરે.
બિહારનું આ ગઠબંધન તૂટવાની સંભાવનાઓ ખૂબ જ ઓછી છે તેમ તેમણે જણાવ્યું હતું. નરેન્દ્ર મોદી વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે પક્ષના કહેવાથી કોઈ પ્રધાનમંત્રી બનતું નથી, દેશની જનતા જે ચાહે તે જ પ્રધાનમંત્રી બને છે અને આજે દેશની જનતા નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનવા ઈચ્છી રહી છે. મહાત્મા ગાંધીને લગતા સાહિત્યના પ્રચાર અને પ્રસારનું કાર્ય કરતી સંસ્થા નવજીવન ટ્રસ્ટ દ્વારા રેખાચિત્રોના માધ્યમ દ્વારા મહાનુભાવોની મહાત્મા ગાંધીને સ્મરણાંજલિ અર્પણ કરતી પુસ્તક અર્પણ કરતું પુસ્તક હંડ્રેડ ટ્રિબ્યુટ્સ રજૂ કરવામાં આવનાર છે. સુપ્રસિદ્ધ કલાકાર રમેશ ઠાકર દ્વારા તૈયાર કરવામાં આવેલા મહાત્મા ગાંધીના સો રેખાચિત્રોમાં તેમના સમકાલીન દ્વારા હસ્તલિખિત સંદેશાઓ સ્વરૂપે રાષ્ટ્રપતિને સ્મરણાંજલિ આપવામાં આવી છે. નવજીવન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી વિવેક દેસાઈએ જણાવ્યું કે આ પુસ્તક અંતે સ્મરણાંજલિ અર્પનાર તમામ મહાનુભાવો અંગેની ટૂંકી નોંધ તેમના ફોટોગ્રાફ સાથે મૂકવામાં આવી છે. નવજીવન ટ્રસ્ટનું આ પ્રથમ ટેબલ પુસ્તક છે, જે કુલ એકસો અડતાલીસ પાના અને ફોર કલર ઓફસેટ પ્રિન્ટિંગ ધરાવતા આ પુસ્તકની કિંમત પિસ્તાલીસો રૂપિયાની છે. પુસ્તકનું વિમોચન આવતીકાલે સાંજે સાડા છ કલાકે નવજીવન ટ્રસ્ટ ખાતે યોજાશે.
એનું નામ છે હંડ્રેડ ટ્રિબ્યુટ્સ, એટલે ગાંધીજીને અપાયેલી સો અંજલિઓ, અને એ પણ એવા લોકોએ આપેલી અંજલિઓ કે જે જે લોકો ગાંધીજીના સમયમાં ગાંધીજી સાથે કામ કરેલા લોકો અથવા તો ગાંધીજી સાથે કોઈને કોઈ રીતે એ પેઢી સાથે સંકળાયેલા લોકો, અને એના ઉપરથી ગાંધીજીના ફોટોગ્રાફ ઉપરથી બનાવેલા સ્કેચ, જે રમેશભાઈ ઠાકર એ આખી પુસ્તકના જે પ્રણેતા છે, એમણે આ સ્કેચ બનાવ્યા અને એની નીચે જે તે વ્યક્તિઓ પાસે એમણે શ્રદ્ધાંજલિ લખાવી. અને બસો ને અડતાળીસ પાનાનું આ પુસ્તક છે, પિસ્તાળીસો રૂપિયાની કિંમત છે. અને કદાચ મને એવું લાગે છે કે ગુજરાતી ભાષામાં ગુજરાતી પ્રકાશક દ્વારા તૈયાર થયેલું બહુ એક માઇલસ્ટોન પ્રકારનું આ પુસ્તક કહી શકાય એવું મને લાગે છે.
પુસ્તકમાં કુલ સો સંદેશાઓમાંથી પિસ્તાલીસ સંદેશાઓ ગુજરાતભરમાં, બાવીસ સંદેશાઓ હિન્દીમાં, બંગાળી, મરાઠી, પંજાબી, સિંધી અને ઉર્દુમાં છે. ગુજરાતના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી હરેન પંડ્યાની હત્યા કેસમાં તેમના પત્ની જાગૃતિબેન પંડ્યાએ એવો દાવો કર્યો છે, સીબીઆઈએ હૈદરાબાદના નિર્દોષ અસગર અલીને પકડીને પૂરી દીધો. તે સમયની એનડીએ સરકારે સીબીઆઈનો દુરુપયોગ કરી હરેન પંડ્યા હત્યા કેસમાં યોગ્ય તપાસ થવા દીધી નથી. જાગૃતિબેને હરેન પંડ્યા હત્યા કેસમાં ગુજરાત હાઈકોર્ટે નિર્દોષ છોડી મૂકેલા અસગર અલીને વિશાખાપટ્ટનમ જેલમાં મળી આવ્યા બાદ આ કેસ સાથે સંકળાયેલા ઘણા વણ ઉકેલ્યા તથ્યો છતા કરવાની ચીમકી આપી છે.
हमारा उससे मिलना कब से हमारे जहन में एक ख्याल था और मुझे कब से मैं सोच रही थी कि उसको कैसे मिला जाए, लेकिन गुजरात के माहौल को देख देखते हुए नौ साल से तो ये हमारे लिए साबरमती जेल में बिल्कुल पॉसिबल नहीं था। अगर मैं उसको मिलती तो वो भी यहाँ की पुलिस और सबकी वजह से वो सच नहीं बता पाता। एक नौ साल के बाद जब एक डेढ़ साल से वो हैदराबाद और बाद में वैजाग की जेल में उसको शिफ्ट किया गया, मेरा लगातार एक डेढ़ साल से मेरी एक कवायद चल रही थी कि वो कहाँ है, वो कैसी परिस्थिति में है और कब मैं उसको मिलूँ, जिस आ, तो जिसके ज़रिए मुझे सही मायने में क्या हुआ है। वो एक असगर अली ऐसा इंसान था कि जो पूरा सच बता सकता है। और ये किसने किया, तो ये सी बी आई के आधार पे किया गया था। तब गुजरात में भारतीय जनता पार्टी की गवर्नमेंट थी, सेंट्रल में एन डी ए की गवर्नमेंट थी और उन्हीं के ज़रिए ये सी बी आई का कैसे दुरुपयोग किया गया वो ये कल असगर अली के बयान से बिल्कुल जाहिर हो रहा है कि उसने बताया कि मैडम जो ये हरेन पंड्या जी की हत्या का मामला है, गुजरात पुलिस और हैदराबाद पुलिस, जैसे आई बी का अभी जैस, जैसे आपको सबको पता है कि राजेंद्र कुमार का अभी उस उनके बारे में काफ़ी कुछ आ रहा है, तो ये सारा घटनाक्रम जैसे असगर अली से बात हुई, उन्होंने बताया कि गुजरात पुलिस और हैदराबाद पुलिस के एक दूसरे के कम्युनिकेशन के आधार पे मुझे पकड़ के अहमदाबाद सोलह अप्रैल को हैदराबाद मुझे पकड़ा गया, बीस अप्रैल को मुझे अहमदाबाद लाया गया। मैंने उनसे पूछा कि आप अहमदाबाद पहले कभी आए हो, तो उन्होंने बताया कि बहन जी अहमदाबाद मेरे लिए एकदम नया था, मुझे कहाँ ले जा रहे थे वो भी मुझे पता नहीं था। अहमदाबाद आके सी बी आई ने जो मुझे टॉर्चर किया है और मुझे उसने जो बयान किया वो तो देख के मुझे भी हैरानी हुई कि सी बी आई इतनी हद तक भी जा सकती है। और एक गल एक निर्दोष को ऐसे उन्होंने टॉर्चर किया और उन उसके पास उन, उन्होंने ब्लैंक पेपर के साइन लिया है कि अगर आपने ये ब्लैंक पेपर पे साइन नहीं किया तो तुम्हारा बचने का चांसेस बहुत कम है। तो ये सब होने के बाद असगर अली के पास कोई विकल्प नहीं था।
તેમણે એવો પણ આક્ષેપ કર્યો છે કે ઇશરત જહાં એન્કાઉન્ટર કેસમાં શંકાના દાયરામાં આવી ગયેલા આઈબીના રાજેન્દ્ર કુમાર જ હરેન પંડ્યાની હત્યા પહેલા આતંકવાદી હુમલાના ઇનપુટ આપ્યા હતા. નડિયાદમાં આવેલા એક વિધવાના ઘરમાંથી કૂટણખાનું ઝડપાતા ચકચાર મચી જવા પામ્યો હતો. આ વિધવા પરપ્રાંતમાંથી યુવતીઓને લાવી કૂટણખાનું ચલાવતી હોવાની બાતમી પોલીસને મળતા પોલીસે દરોડો પાડી સાત રૂપ લલનાઓ, ત્રણ ગ્રાહકો મળી કુલ બારને રંગે હાથો ઝડપી લીધા હતા.
इंफॉर्मेशन मिली थी कि यहाँ जो चंदा नडियाद में चंपा तालाब है, उसके पास ठाकुर जो गीताबेन नामक महिला है, वो बाहर से लड़कियाँ लाकर उसके साथ प्रोस्टिट्यूशन का ये व्यवसाय करवा रही है। वो उस हिसाब से हमने वहाँ जाकर वो महिला पी एस आई और डी वाई एस पी एस I साहब सब मिलकर टीम बनाकर वहाँ जाकर रेड किया, तो वहाँ सात कलकत्ता से आई हुई लड़कियाँ और तीन कस्टमर और दो वहाँ के जो पुरुष थे, वो जो ये व्यापार में शामिल थे, वो सब मिले थे। और हमने ये पांच जो एक्यूज थे उनको और जो मेन महिला थी जो ये सब करवा रही थी गीताबेन ठाकुर को अरेस्ट किया है।
નડિયાદ નજીક આવેલા ચંપા તલાવડી વિસ્તાર પાસે રહેતા તારાબેન ઠાકોર પોતાના જ ઘરમાં ત્રણ ઓરડીમાં પરપ્રાંતીય યુવતીઓને લાવી કૂટણખાનું ચલાવતા હતા. આ અંગેની બાતમી પોલીસને મળતા પોલીસે દરોડો પાડી કૂટણખાનું ઝડપી પાડ્યું હતું. પોલીસે બાર જણાને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી બેંકના એટીએમ મશીન તોડી અને એટીએમ મશીને ઉઠાવી જઈ લાખો રૂપિયાની ચોરી કરતી ગેંગના ત્રણ સાગરીતો એક વર્ષ અગાઉ સુરેન્દ્રનગર પોલીસે ઝડપી પાડ્યા હતા. આ ગેંગને અન્ય વોન્ટેડ આરોપી શબ્બીર બાકી ખાન અને હુસેન શાહને શાહે મળીને વડોદરા, આણંદ, મોરબી, ધોળકા, કપડવંજ, ભુજમાં એટીએમ મશીનો તોડી લાખો રૂપિયાની ચોરી કરતા આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસ જોડાઈ હતી. પરંતુ ભાગી છૂટવામાં માહિર એવી આ ગેંગ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં દેખાવાની છે તેવી બાતમીના આધારે એલસીબી પોલીસે માલવણ હાઈવે પર વોચ ગોઠવી હતી, જેમાં એક સ્કોર્પિયો કાર અને એક મોટરસાયકલ સવારની અટકાયત કરી પૂછપરછ કરતા તેમની પાસેથી એક દેશી તમંચો અને દસ કાર્ટીજ તથા લોખંડની છરી મળી આવ્યા હતા. પોલીસે સઘન તપાસ કરતા આરોપીઓએ પોતાનું નામ સબીર અને હુસેન ખાન અને યાસીન ખાન હોવાનું જણાવ્યું. આ ગેંગ ઘણી જગ્યાએ ઘરોમાં ચોરી, હત્યા અને લાખો રૂપિયાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આ ઉપરાંત આ ગેંગે વડોદરા, આણંદ, મોરબી, ધોળકા, કપડવંજ અને ભુજના વિસ્તારોમાં એટીએમ મશીન તોડી લાખો રૂપિયાની ચોરી પણ કરી હોવાનું કબૂલ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.